નમસ્કાર. સુરતમાં નકલી કોસ્મેટિક બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે, જેમાં ઓનલાઈન ખરીદી કરતા પહેલાં ચેતી જજો. ઓનલાઈન કોસ્મેટિક ચીજવસ્તુનું વેચાણ કરતા હતા. પૂણા અને વરાછામાં નકલી કોસ્મેટિક બનાવતા હતા. ગાંધીનગર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના 9 નમૂના લેવાયા છે. ગાંધીનગર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દરોડા દરમિયાન 23.70 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં પૂણા અને વરાછા વિસ્તારમાંથી શંકાસ્પદ નકલી કોસ્મેટિક બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે. તેમાં ઓનલાઈન ખરીદી કરતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. ગાંધીનગર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રેડ પાડવામાં આવી હતી, તેમાં આ ખુલાસો થયો છે. શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના 9 નમૂના લેવામાં આવ્યા છે. તેમાં રૂપિયા 23.70 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તમામ લોકો ઓનલાઈન કોસ્મેટિક ચીજવસ્તુનું વેચાણ કરતા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.